જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને જો તમે પહેલી વાર મારી યુટ્યુબ ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જે લોકો પહેલેથી પણ વીડિયો જોવે છે અને સબસ્ક્રાઈબ નથી કરી તો એ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર તમને ઘણા બધા એવા કામના વીડિયો જોવા મળી જશે જેનાથી તમારે સીવવાનું આસાન થઈ જશે અને બધું જ તમને ફ્રીમાં શીખવાડવામાં આવશે. તો એટલા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આ વિડીયોમાં આપણે આગળ વધીએ. તો મને ઘણા બધા લોકોની કોમેન્ટો આવતી હતી કે આપણે બ્લાઉઝના કાપડને અસ્તર સાથે કઈ રીતે જોઈન્ટ કરવું, કારણ કે મેં કટિંગના અને સ્ટિચિંગના વીડિયો તો બધાને દેખાડીએ, પણ આ વિશે તો હું આજે પહેલી વાર લઈને આવી છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો. તો સૌથી પહેલા આપણે પાછળનો ભાગ રેડી કરવાનો છે અને પાછળના ભાગમાં મેં કટિંગ કરતી વખતે ગળાનું કટિંગ કર્યું નથી, કારણ કે હું એ રીતે એક અલગ રીતે હું આને જોઈન્ટ કરું છું, એટલા માટે હું ગળાનું કટિંગ પછી કરું છું. તો સૌથી પહેલા આપણે જે બ્લાઉઝનું કાપડ છે તેને સમો કે ઊંધું એ જોઈ લેવાનું છે. તો જે સમો ભાગ હોય તે નીચે જવા દેવાનો અને જે ઊંધો ભાગ હોય તે ઉપર રાખવાનો. તેની ઉપર આ રીતે પાછળના ભાગના અસ્તરને રાખવાનું છે આ રીતે. અને જે મેં સેન્ટર ઉપર કટ લગાડ્યા છે ત્યાં જે અસ્તરના કાપડની ઘડ હોય તે મેળવી દેવાની. હવે આપણે સૌથી પહેલા નીચેથી એક સીધી સિલાઈ કરવાની છે અને આ રીતે કટ ટુ કટ મેળવવાનું છે, જે અસ્તરનું કાપડ છે તે બ્લાઉઝના કાપડ સાથે આ રીતે. જો અહીંયા મેં નિશાન કર્યું છે એ પ્રમાણે મેળવી દેવાનું છે. હવે આપણે નીચેથી સિલાઈ કરી દઈશું અને આ સિલાઈ આપણે ખાસ ધ્યાન રાખવાની છે કે ખેસ આવી ના જોઈએ અને થોડીક મોટી રાખવાની આ રીતે. સૌથી પહેલા નીચેની સિલાઈ કરી પછી આપણે વચ્ચે જે ઘડ દેખાય છે તે ઘડની ઉપર સિલાઈ કરવાની છે. અને જો એ અસ્તરમાં ઘડ ના પડી હોય તો તમે નખ વડે પણ પાડી શકો છો, જે આપણું સેન્ટર હશે જેને વાળીને આપણે કટિંગ કર્યું હતું તે. જો વચ્ચેથી આપણે આ રીતે સિલાઈ લગાડી દઈશું તો એક બાજુથી જે બ્લાઉઝનું કાપડ છે તે વધઘટ નહીં થાય, બંને સાઈડ એક સરખું રહે એટલા માટે. હવે આપણે ફરતી જે બાજુ સિલાઈ બાકી છે તે કરી દેવાની, એટલે કાપડ પણ એકે બાજુથી ઘટે નહીં. અને હંમેશા આપણે અસ્તરના કાપડ કરતા જે મેન બ્લાઉઝનું કાપડ હોય તે થોડુંક વધારે કટિંગ કરવાનું. જો વધે તો એને તો આપણે કટિંગ કરી શકીએ, પણ ઘટે તો થોડુંક પ્રોબ્લેમ આવે, એટલા માટે થોડુંક વધારે એક્સ્ટ્રા કટિંગ કરવાનું છે. આ રીતે ફરતી મેં સિલાઈ કરી દીધી છે. તમે જોઈ શકો છો એક સાઈડથી ખોલો નથી આવ્યો. હવે આ જે એક્સ્ટ્રા કાપડ વધ્યું છે તેને હું કટિંગ કરી દઈશ. જ્યાં સુધી હું આ કટિંગ કરું છું ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરી દેજો.
તો અહીંયા એક્સ્ટ્રા જે કાપડ હતું તે મેં કટિંગ કરી દીધું છે. આ રીતે નીચેથી પણ થોડું ઘણું એક્સ્ટ્રા હતું તેને પણ મેં કટિંગ કરી દીધું. હવે આપણે અહીંયા ગળું બનાવવાનું છે. તો અહીંયા મેં જ્યાં કટિંગ કરતી વખતે ગળાનું નિશાન લગાડ્યું હતું તેનું આછું આછું મને દેખાતું, તો એ પ્રમાણે મેં નિશાન લગાડીને બીજી સાઈડ મેં આ રીતે છાપી દીધો છે. આ રીતે બંને સાઈડ આ નિશાન લગાડી દેવાનું. તો આજે મેં નિશાન લગાડ્યું છે તેની બાજુમાંથી હું સિલાઈ કરીશ. નિશાનની ઉપર નથી કરવાની, એની બાજુમાં સિલાઈ કરવાની છે, કારણ કે જે નિશાન મેં લગાડ્યું છે તે તો કટિંગ કરવા માટે છે અને બાજુમાં એટલે સિલાઈ લગાડી કે કટિંગ કરી દઈએ તો જે અસ્તરનો ને જે બ્લાઉઝનું કાપડ છે તે આડાવડું ન થઈ જાય, એટલા માટે પેલા સિલાઈ લગાડી દેવાની સાઈડમાંથી અને જે નિશાન લગાડ્યું તેનું હું એ પ્રમાણે કટિંગ કરી દઈશ. આ રીતે એકવાર ફરી વાળીને આ રીતે એક સરખું પાછું વાળી દેવાનું છે, એક સરખું બંને ભાગ રાખવાનો છે અને કટિંગ કરી દઈશું. તો આ રીતે આપણે પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આગળના ભાગ તૈયાર કરવાના છે. તો સૌથી પહેલા જે સાઈડનો યોક પટ્ટી હોય તેને હું જોઈન્ટ કરીશ. તમે કોઈ પણ પહેલા કરી શકો એવું નથી. તો આ રીતે આપણે બધું વસ્તુ સામ સામે રાખીને પછી આ રીતે એની ઉપર કાપડને રાખીને પછી જ જોઈન્ટ કરવાનું છે. નહીતર અમુક વાર એવું થાય કે બે બે જે વસ્તુ હોય તે કોઈ પણ એક સાઈડની થઈ જાય તો પછી ખોલવું, સિલાઈ ખોલવું ને એ બધી પ્રોબ્લેમ આવે. તો એટલા માટે સૌથી પહેલા જ આપણે આ રીતે ગોઠવીને જોઈને પછી આપણે જોઈન્ટ કરવાનું છે. તો આ રીતે નીચે અસ્તરનું કાપડ અને તેની જે ઉપર છે તે મેં સમૂહ ભાગ હોય તે ઉપર રાખીને કાપડ ગોઠવ્યું છે. હવે આ રીતે આપણે ફરતી સિલાઈ લગાડી દેવાની છે અને આ સિલાઈ બોર્ડર ઉપર જ રાખવાની છે, એટલે જ્યારે આપણે બ્લાઉઝ સીવીએ ત્યાં આ સિલાઈ અંદર જ રહે, એટલા માટે બહાર ના દેખાય. આ રીતે એક સરખું આપણે હાથેથી રાખવાનું છે, એકે સાઈડથી ખોલો ન આવે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે મેં બંને ભાગની યોક પટ્ટીને તૈયાર કરી દીધી છે અને અહીંયા પણ આપણે જે એક્સ્ટ્રા કાપડ વધે તેને કટ કરી દઈશું. તો આ રીતે આ બંને યોક પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નીચેના પટ્ટાને આપણે જોઈન્ટ કરવાના છે. તો પટ્ટાને આપણે પલટાવવાના છે, તો આને થોડુંક અલગ રીતે ગોઠવવાનું. તો જે કાપડનો સમો ભાગ હોય તે આ રીતે ઉપર રાખવાનો છે, એની ઉપર આપણે આ રીતે પટ્ટાને રાખવાના છે અને પટ્ટાને આપણે સૌથી પહેલા નીચેથી સિલાઈ લગાડવાની છે અને અહીંયા અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે. તો આ રીતે આપણે સિલાઈ લગાડી દઈશું. હવે પટ્ટાને આ રીતે ફેરવીને આપણે ધાર સિલાઈ લગાડવાની છે અસ્તરના કાપડમાં.
આ રીતે. હવે આ અસ્તરના કાપડને આ રીતે પાછળ પલટાવી દેવાનું છે અને ફરી એકવાર નીચેથી એક સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે. હવે આપણે ફરતી સિલાઈ લગાડી દઈશું એટલે પટ્ટા સરખા રીતે જોઈન્ટ થઈ જાય. અને પટ્ટાને પણ આપણે સામસામે રાખી, ગોઠવી અને પછી પલટાવવાના છે. અને જે એક્સ્ટ્રા કાપડ વધે છે તેને આપણે આ રીતે કટિંગ કરી દઈશું. આ રીતે. તો આ જ રીતે હું બીજો પટ્ટો પણ તૈયાર કરી દઈશ. જે રીતે મેં આ પટ્ટા તૈયાર કર્યા છે તે જ રીતે હું બાઈને પણ પલટાવીને જોઈન્ટ કરવાની છે, તો તેનો મેં વીડિયો નથી બનાવ્યો. અને કટોરીને પણ આપણે યોગ પટ્ટીને જેમ સામ સામે ગોઠવી, ઉપર રાખી કાપડને, અસ્તરના કાપડને, અને ફરતી સિલાઈ લગાડી દેવાની છે. અસ્તર જોઈન કરતી વખતે આપણે અસ્તરના કાપડને ઉપર રાખવાનું છે અને બ્લાઉઝના કાપડને નીચે. આ રીતે આપણે જોઈન કરી દેવાનું છે. અને મારી યુટ્યુબ ચેનલ પર તમને ઘણા બધા એવા વીડિયો જોવા મળશે જેમાં તમને કટિંગ કરતા, સ્ટિચિંગ કરતા બધું અલગ અલગ શીખવાડ્યું છે, જેથી કરીને તમને ઘરે બેઠા આસાનીથી તમે સીવવાનું શીખી શકો. એટલા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આગળ પણ આવા અવનવા વીડિયો તમને જોવા મળી જશે. તો આ રીતે આપણે બધા ભાગને જોઈન કરી દીધા છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આગળ તમારે શું શીખવું છે તે પણ મને કોમેન્ટ કરીને કહેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.